અમેરિકામાંથી અત્યારે હાલ ગેરકાયદેસર રહેતા ભારતીયો સહિત ગુજરાતીઓને ડિપોર્ટ કરવામાં આવી રહ્યા છે, પરંતુ ક્યાંક તમે પણ America રહી રહ્યા છો ને તમારા મનમાં પણ એવો ડર છે કે શું તમારે પણ ડિપોર્ટ થવું પડશે કે કેમ? અને અત્યારે હાલ તમે હમણાં હમણાં જ America ગયા છો, સ્ટુડન્ટ વિઝા પર America ગયા છો, તો તમારે કઈ બાબતોનું ખાસ ધ્યાન રાખવાનું છે, આજે તેના વિશે જ ચર્ચા કરીશું. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. અમેરિકાની હાલની સ્થિતિની આ બેઝિક માહિતી જાણ્યા પછી હવે અમેરિકામાં ભણવા જતા કે ભણતા જેટલા પણ ઇન્ડિયન સ્ટુડન્ટ છે તે લોકોએ કઈ કઈ બાબતને ધ્યાનમાં રાખવી જોઈએ તેના ઉપર નજર કરીએ. પહેલાં તો સ્ટુડન્ટે યુનિવર્સિટીના નિયમો અને સપોર્ટ સિસ્ટમને સારી રીતે સમજી લેવી જોઈએ. દરેક યુનિવર્સિટીની એન્ટી ડિસ્ક્રિમિનેશનની પોલિસી હોય છે, તેના ટાઇટલ આઈએક્સ અને સિવિલ રાઇટ્સ એક્ટ હેઠળ તમને મળતા હકોને જાણી લેવા જોઈએ, જે સ્ટુડન્ટને વંશીય ભેદભાવ અને સતામણી સામે રક્ષણ મળશે. એટલે કે જો તમને કદાચ ત્યાં કોઈ હેરાન કરતું હોય, કોઈ ભેદભાવ થતો હોય, તો તમે આ એક્ટ હેઠળ જેટલા પણ લોકો છે એ લોકોની સાથે સંકળાયેલા હશો તો તમને તે દરેક જે કિસ્સાઓ હશે અથવા તો જે ઘટના બની હશે એમાંથી તમને બહાર નીકળવામાં પણ મદદ મળશે. તે બાદ આવે છે Office of Diversity and Inclusion પણ તમારી હેલ્પ કરી શકશે. ભલે કેટલાક એવા પ્રોગ્રામો છે જેને રિમૂવ કરી દેવામાં આવ્યો હોય, પરંતુ યુનિવર્સિટીઓ પાસે હજી પણ વૈકલ્પિક સપોર્ટ સ્ટ્રક્ચર છે જે માર્ગદર્શન આપી શકે તેવા સ્ટુડન્ટ ઓર્ગેનાઇઝેશન અને ફેકલ્ટી મેમ્બર્સ તમારે શોધી લેવા જોઈએ. ઇન્ટરનેશનલ સ્ટુડન્ટ ઓફિસનું કામ પણ જાણી લો. આ office visa issue, work permit અને અન્ય immigration ને લગતી બાબતો પર લીગલી ગાઈડન્સ છે તે પણ પૂરી પાડે છે. સ્ટુડન્ટે નવા નિયમો અને પોલિસીમાં થતા ફેરફારોની જાણકારી રાખવી જરૂરી છે. અમેરિકામાં જે અત્યારે હાલ લોકોમાં ટેન્શન વધી ગયું છે ત્યારે સ્ટુડન્ટ રાજકીય બાબતોથી દૂર રહે તેમાં જ ભલાઈ છે. તેમણે રાજકારણ પ્રેરિત વિરોધી પ્રદર્શનો અને રેલીમાં ભાગ લેવાથી દૂર રહેવું જોઈએ. એટલે ખાસ કરીને જે એક અગત્યની બાબત છે કે ત્યાં અવારનવાર ટ્રમ્પના વિરુદ્ધ અથવા તો પછી કોઈ પણ સરકાર જે સત્તામાં છે એ લોકોના વિરુદ્ધ અવારનવાર રેલી થતી હોય છે, તો ખાસ કરીને જે અત્યારે વિદ્યાર્થીઓ ત્યાં ભણવા ગયા છે તે આ દરેક વાતથી દૂર રહે તો તેમના માટે એક ફાયદો રહેશે. તાજેતરમાં જ અનેક એવા લોકો છે જે લોકો તેમના સમર્થનમાં આવ્યા હતા અને પ્રદર્શનમાં ભાગ લેનાર કેટલાક સ્ટુડન્ટ સામે કાર્યવાહી પણ કરવામાં આવી હતી. એટલે અત્યારે હાલ ઘણા બધા ભારતીય લોકો છે જે લોકો ટ્રમ્પનો ત્યાં વિરોધ પણ કરી રહ્યા છે. એટલે ખાસ કરીને જો તમે પણ એમાં જોડાઓ છો તો કદાચ એના એ દરેક લોકો ઉપર જે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી હતી એમાં ક્યાંક તમારું પણ કોઈક નામ સામે આવશે તો આગળ તમારા જ ભવિષ્યમાં એક નવું જોખમ ઊભું થશે. એટલા માટે થઈને ખાસ કરીને જે અત્યારે હાલ રાજકારણને લઈને જે રેલીઓ કરવામાં આવે છે અથવા તો પછી ટ્રમ્પના સરકારના વિરુદ્ધ જે પ્રદર્શન કરવામાં આવે છે એનાથી તમારે લોકોને ખાસ દૂર રહેવું જોઈએ. આવું કોઈ પણ પગલું ડિપોર્ટેશનને ખતરો વધારી શકે છે. ખાસ કરીને જો તમારું નામ એવી કોઈ વસ્તુઓમાં સામે આવ્યું તો ટ્રમ્પની સરકાર દ્વારા તરત જ તમને ડિપોર્ટ કરી દેવામાં આવશે, કારણ કે જેટલા પણ નિયમો બદલાયા છે એ નિયમોમાં ખાસ કરીને જે તે વ્યક્તિ સરકારના વિરુદ્ધ જશે એ લોકોના ઉપર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. એટલે કદાચ તમે કોઈ પણ રેલીમાં હશો, પ્રદર્શનમાં હશો અને જો એમાં પણ તમારું નામ સામે આવ્યું તો કદાચ તમારા ડિપોર્ટેશનનો જે ખતરો છે તે પણ વધી શકે છે. સ્ટુડન્ટે કેમ્પસના સિક્યુરિટી, લોકલ પોલીસ અને જે મુશ્કેલીઓના સમયમાં મદદ કરશે તેવા વિશ્વાસ હોય તેવા દરેક ફેકલ્ટી મેમ્બરના કોન્ટેક્ટ નંબરને સેવ કરી રાખવા જોઈએ. જે તે સમયે અમેરિકામાં આપણે છેલ્લા ઘણા સમયથી સાંભળતા આવ્યા છે કે ભારતના લોકો ઉપર અવારનવાર હુમલો કરવામાં આવતો હોય છે અથવા તો પછી એ લોકોની સામે કોઈક ગેરવર્તન કરવામાં આવતું હોય છે. પરંતુ જો હવે તમે આનાથી બચવા માંગતા હોય તો તમારી આસપાસ તમારી જેટલી ફેકલ્ટી છે એ લોકોના નંબર, તેની સાથે જે લોકો તમને મદદ કરી શકે ને ખાસ કરીને કોલેજમાં પણ એવા ઘણા બધા લોકો હોય છે જે લોકો વિદેશી વિદ્યાર્થીઓની આવી રીતે મદદ કરતા હોય છે, તે દરેક લોકોના નંબરને તમારે સેવ રાખવાની ખૂબ જરૂર છે. ભારતની સંસ્કૃતિ વિશ્વમાં સૌથી મહાન છે એવું ભલે આપણને નાનપણથી શીખવાડવામાં આવ્યું હોય, પરંતુ અમેરિકામાં તેમના રીત રિવાજો અને સંસ્કૃતિને સમજીને ચાલવું જોઈએ અને વાતચીત કરવામાં પણ આદરભાવ રાખવો જરૂરી છે. તેનાથી તમારામાં એક સકારાત્મક વાતાવરણ ઊભું થશે અને જો કદાચ કોઈ પણ વ્યક્તિ તમારી સાથે ગેરવર્તન કરતું હશે તો તમે આને લઈને કમ્પ્લેન કરશો તો કદાચ તમને વધુ એક ફાયદો થઈ શકે છે. એટલે જેટલા પણ વિદ્યાર્થીઓ અત્યારે ત્યાં ગયા છે એ લોકોને ખાસ કરીને તમે જે તે કોલેજમાં ભણો છો એ કોલેજમાં તમને વિઝાને લઈને અપડેટ મળી શકે છે, વર્ક પરમિટને લઈને અપડેટ મળી શકે છે, ગ્રીન કાર્ડને લઈને અપડેટ મળી શકે છે. જો તમને કોઈ હેરાન કરે, તમારી સાથે કોઈ ગેરવર્તન કરે તો તે દરેક લોકોની સામે તમે શું કાર્યવાહી કરી શકો છો તે દરેક વાતને લઈને તમને ત્યાંના જ લોકો મદદ કરી શકે છે. એટલે ખાસ કરીને તમે અત્યારે અમેરિકા જવાના છો અથવા તો પછી નવા નવા અમેરિકા પહોંચ્યા છો તો તમારે આ દરેક લોકોની સાથે વાતચીત કરવી અત્યારે હાલ ખૂબ જરૂરી છે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે જ અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.